હલો,
માંડવે લઈ લ્યો.
હાલો, હું આપીશ એના પર હું કઈ
વરરાજાને વરરાજા હું એનો બાપો કોઈ પણ એક આપો આવ્યો વરરાજા આપે.
નાખી દે લે.
વરરાજા તારું હારું થાય, દર વર્ષે તારા લગ્ન થાય.
હવે
જમવાનું જોવે નહીં,
હા હા, જમવાનું તને આપી દઈશું. આ તાર ઘાઘરો લાવવાનો છે ને?
એક લાખ રૂપિયા આવી ગયા.
પણ આમ ઉઘરાણું બાકી છે. ત્યાં તાર ઘરવાળાને કોઈ નહીં થાય.
હા, જા જા, ઈ ન્યા છે જો તાર આપણે તને બુટી
જો ઓલા વાહે ઓલા
એ એમાં જ ફાટી ગયો. હા,
તમે અંદર જમવા જાઓ, હાલો કે આવે વાહે આવે.
પાછું માર ને ના
હા હા,
એ બાંધી છે, અમને અત્યારે ખબર પડી કે આ બાંધી.
સાયકલ માસી રે આ ગાડવાના ગરીબ.
એ ઓલા ઢોલ વાળા કે હા, એ મોટા ભાઈ, આ બધા ડીજે માં તો બહુ ડિસ્કો કર્યો, પણ મને ખબર છે આપણા આખા એટલામાં આજુબાજુના ગામડામાં તમારી જેવી તલવાર કોઈ હમળતું નથી.
હા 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 હા, હમણે ન કે કોઈ ન હમણે.
તો આજ આપણે જોઈ લઈએ આ ગામના ઢોલ વાળા કેટલો વગાડી શકે છે.
હા,
તમે
બીજી ઉપર તો મને ફાવે જ નહીં ઠામુકી તલવાર, એ તો કેટલું ઝડપથી હાલે. પણ તને દાપુ દેશો, એ દાપુ દેવાનું તને. દાપ, હા, દાપુ દાપુ દેવું જ પડે ને.
આપો એવો દેવાનો. ડીજે વાળાને આપો એટલે અમને દેવા પડે. ડીજે વાળા પાવર છે, અહીંયા અમારા પાવના રહી જાય.
ઈ તો અમારે એને આપી એટલા લઈ લેવો ને,
એના કેટલા આપશો?
એ તો અમારે ઘરનો છે.
ના ના, તો હારું હારું ખોટું પડે.
ડીજે વાળાને આપી એ તમને આપશું. બોલો.
હા, હાલે છે.
તમે ચેક કરવું પડે ને. કઈ ફાવશે મોટા ભાઈ? કંકોડું ને એવું કઈ બધું મોટા ભાઈ છે.
પાટલું
હા,
પાટલા લઈ બે ત્રણ પાટલું દેવા.
હવે અમારે ઘડીક આ તો માંડવે ફોન આવ્યો એટલે ઘડીક બહાર બેસી ગયો ને એમને બેહો કરે છે. હા બા, આને બેસી જાઓ.
મોટા ભાઈ તમે ઉભા ઉભા રહ્યો. આ કાકા તમારી તલવાર પડી જાય છે તો તલવાર હાથમાંથી થાકી જાવ પછી પડી ગઈ તો
હા, પડી જાય તો લઈ જાય.
એમ નો હાલે ને કઈ. એમ લઈ લે તલવાર, એમ લઈ લેવી ને
હા,
અને તલવાર ન પડે ને ઢોલ બંધ થઈ જાય તો
તો ઢોલ તમારો.
એલા
ઢોલ અમારે ક્યાં વગાડવા, અમારે ક્યાં જવું?
અમારે અમને કોઈ લઈ જાય? અમારા ડેલી ન ઉભા રહે, તમારી ડેલી ઉભા રહે.
તમે તલવાર પડી જાય તો અમારી તલવાર લઈ લેવાની.
હે,
આને ભાઈ નાખો, ઢોલ લઈ વાગે.
તારે વાત કેવી છે?
ઘડીક નહીં, પછી ઘડીક નહીં, ઘડીક ઘડીક ક્યાં હોય આમ
પછી કહી દઈશ ખોટા. હાલ, હા, તારી માથે શું દાશ છે એને
મેં લાકડાનો મારવા દીધા ને એટલે તો હાલો હવે શું તમે શરત નક્કી કરી છે?
એકાવન રૂપિયા આપી દેવાના, પડી જાય તો બરાબર. હાલો,
ઢોલ બંધ થઈ જાય તો
ઉભા રહ્યો કાકા, ઉભા રહ્યો.
કાકા ખોટું ખોટું એવું.
ખોટું ખોટું આમ આમ નહીં, તલવાર તમારી આમ ઉડે હોય ગઈ.
ક્યાં ગઈ? લે,
આ તો કાકા એમ ક્યાં ઉડીને ગઈ? એમ ક્યાં આવ્યું હોય તો અમે ઉડીને જઈએ ને.
હા, એની ઉડી જાત ને આગળ.
આ તો હજી પ્રેક્ટિસમાં હતું હજી.
હા, પ્રેક્ટિસ આપી મેં.
આ પણ પ્રેક્ટિસમાં તમે આમ તલવાર ઉડાડો એટલે અમારે આમ બારોબાર જઈને વગાડવાનું
હા
એટલે આઘા રહીને તમે વગાડો, તલવાર પડી ગઈ, હું લઈને ગયો હતો.
એટલે મુશ્કેલ છે.
હા,
તો તમે અગાઉ પૈસા આપી દો, અમે આમ
હા, આગા જઈને વગાડી
હવે મારે તો આવો ડિસ્કાઉન્ટ કરવો.
તો પૈસા આપજો. હરખો ચડાવ્યો ને એટલે સંભળાય.
મળતા નથી લાગતું.
હા હા,
આપણે અત્યારે કે વાત કરી એ બધું માથે
ઉપર થઈ ગયો. પૈસા આપજો.
આપી દીધા છો ને?
ક્યારે
લે, પેલા નહોતી વાત કરી, દઈ દીધા એમ નહોતું કીધું?
એને
ક્યાં દઈ દીધા એમ?
કોને
તો હવે જ મેં હરખું ચડાવ્યું તો મને એમ થયું દઈ દીધા છે. આ તો મને દીધા નથી ને.
ચડાવેલું નહોતું?
તો આ બીજી વખત લેવાના જ પહેલી વખત છે,
હજી ક્યાં કઈ દીધું છે?
દીધા જ નથી પૈસા.
કાંઈ ક્યાં દીધું?
તો પેલા મેં તો એમ કીધું તું દઈ દીધા પૈસા.
બનાય હું આવું આગળ પૈસા લેતા પછી આપણે ખાઈશું માવો.
હાલે
સલાહ આપો.
હાલે, હવે
એકાવન નહોતા કીધા મોટા.
એકાવન કીધા હતા તો એક તો પહેલા લઈ જાય,
હા, ટાઈમ ને આયા પૈસા આવે છે,
બીજાના માવા જ લેવાના.
માવા જ લેવાના.
કાંઈ મેળ કરી નાખ્યો. આવડા
વન્યાન આવી ગયો તો નહીં, વન્યાન આવી ગયો તો જોવા.
હાલે,
હાલે પાંચ માવા લઈ લે.
તો કાકા હવે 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 તમારે ડિસ્કો કરવો છે?
બનાય હું આવું છું ફટાફટ.
હવે તમારે ડિસ્કો કરવો છે
એક જ જણ એક થાય, આ ફેરા શરૂ થયા.
એવું છે તો અમે વૈયા જઈએ.
જાવું તો જાઓ.
ખોટી ગરમી તો થાય ને.
જમણવાર રાખ્યો હોય તો ન્યા બધા વયા જાય.
જમીન જઈ જમીન આ જાનવાળા કે છે જમીન જઈ.
આપણે આપણે જમણવારમાં જોઈએ છે ને ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ શરૂ થઈ ગયો છે, તમે જાઓ જમી લો.
ઓલે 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 તારે કામ હતું એ કે ખોટા કહેજો. તારે તો કામ હોય તો કહી દેજે ખોટા તને. હો, હવે ખોટા ખોટા. હા
કાકા
હા, ટોપા વાળો છે. હાલે
કાકા આવડાને પાછા કહેજો.
એટલે હવે એને રજા આપજો.
હા,
કાકા આવડાને કહેજો પાછા.
મેં તો તારે કરો
હવે હોય તો માંડવામાં
મંડપ વચ્ચે કન્યા પધરાવો સાવધાન.
આ રૂનું કીધું તને, હા શરૂ છે.
હાલો. એ માયરામાં પેલા મંગળ વરસાય રે, એ પેલા મંગળ તેના તે દાન દેવાય રે.
પેલા મંગળ સેના તે દેવાય રે.
એ પેલા મંગળ સોનાના દાન દેવાય રે.
પેલા મંગળ સોનાના દાન દેવાય રે.
બીજા બીજા મંગળિયા વરસાય રે.
બીજા બીજા મંગળિયા વરતાય રે.
એ બીજા મંગળ.
કોણ કરો કામો ક્યાં?
લે મોટા માવો.
ઉકાળો કરવા બાપુ, આ પ્રેમો, આ છે પ્રેમો.
આ પ્રેમા ભાઈ છે, પણ હું છે એમ
આ તમે હું મેળો લગાડ્યો આયા? એલા તું આયા ક્યાં?
એ મેલો છે, ધાન લઈને આવ્યો છે. આ બાપુ તમે મને નોકરી માં કાઢી મૂક્યો અને પગાર નહોતા દેતા, એટલે મેં મારો જૂનો ધંધો
તું બે ગાડી માર.
તમે કીધું વગાડ્યો.
અરે બાપુના નામની માર. હવે બાપુ જ લગ્ન કરવાના છે, ક્યાં ગઈ
તારે લગ્ન તો થઈ ગયા ને.
બાપુ? હા છે જમકુ. ઓહો, લે ઉભો થા.
બાપુ ફોટો પાડો બે જાવ ને. હે જંપુ એટલે જંપુ હો. આ વધારે ગયું કોણ છે વાહે?
તો એની બેનપણીયું છે.
તખું મારું ગોઠવવું,
તખું મારું ને બાપુ, મારું ગોઠવો ને.
આની અરે આ એની બેન પડી છે.
ના, એની એની માં છે.
આ તે એની માં, આ એની માય પણ એમ છે હો.
કેમ બહુ પાવર કરી દીધું? એ તેમાં અડગી રાખ્યા ને. પણ કેમ તો તું પણ હું કામ
બાપુ હવે જલ્દી કરો.
બાકી
હલો તો હવે ઉપાડો. એ બાપુ, ઓય બાપા, ઓય બાપુ, આ ગયા બાપુ, ભૂલ્યા ગયા, વળી ગયા.
હવે થોડી વાર માટે માતાજીની ચુંદડી, ત્યારબાદ ઘડીક ચિત્રહાર. પેલા પ્રથમ બોલ ચુંદડીના.
હલો. હલો, છેલ્લો દિવસ, છેલ્લી સુંદડી, છેલ્લી સુંદડી માતાજીને એક શેર સુનાવું.
હાલો, બોલો અંબે માતા કી જય. એ હરિઓમ ગ્રુપ માતાજીને પાંચસો રૂપિયાની જય બોલાવે છે. બોલો અંબે.
તો પ્રથમ પેલા પાંચ ચુંદડીના બોલ ઝડપથી આપજો.